મારું નામ નિકુંજ વરસડા છે અને આજે અમે આવ્યા છે નાયબ કલેક્ટર સાહેબશ્રીમાં. જે ઐતિહાસિક ખંડેરાવ તળાવ છે તે સર સયાજી રાવ ગાયકવાડ રાજાનાઓએ સરકારને સોંપેલું હતું અને જે પ્રોપર્ટી કાર્ડ છે તેમાં શ્રી સરકાર જ પહેલું નામ બોલે છે. ત્યારબાદ શ્રી સરકાર બાદ કોઈ ઠરાવ થયેલો નથી, કોઈ દસ્તાવેજ થયેલો નથી અને અચાનક જ કોઈ શ્રીધર પરશુરામ સાવંત નાઓનું નામ આવી ગયેલ છે કે સરકાર પાસેથી કઈ રીતે ગયું આ લોકો પાસે? અને ત્યારબાદ શ્રીધર પરશુરામ સાવંત નાઓ બાદ કોઈ કાજલબેન શાહ, જ્યોત્સનાબેન શાહ, જલ્પેશ શાહ અને તેઓને મદદ કરનાર અરવિંદ શાહ છે, તેઓ સામે અમે લેન્ડ ગ્રેબિંગની અરજી કરેલી છે. આ મેન લેન્ડ ગ્રેબિંગનું મુખ્ય આ લોકોએ જે ચીટિંગ કરેલી છે એ એવી છે કે કોઈ મૃત વ્યક્તિનો પાવર જે 2011માં મરી ગયો છે અને એનો પાવર 2009નો બનાવીને 2018માં અને 2020માં નાયબ કલેક્ટર સાહેબ, કલેક્ટર સાહેબ, મામલતદાર સાહેબ અને સિટી સર્વે સાહેબમાં આ લોકોએ વાપરીને ખાનગી પ્રકારની સત્તામાં ફેરવી દીધેલું છે. અને જે દસ્તાવેજ આ લોકોનો જોઈએ તો એ દસ્તાવેજ કેવું છે કે આખો મહેબૂબપુરાનો દસ્તાવેજ છે, ખંડેરાવ તળાવનો દસ્તાવેજ નથી. તો આ લોકોએ મહેબૂબપુરાના ઝૂંપડા ખાલી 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 કરાવવાની કોઈ ક્ષમતા છે નહીં આ લોકોમાં. તો આ લોકોએ એવું બતાવેલું છે કે આ જમીન ખંડેરાવ તળાવની મારી છે અને કલેક્ટરની પરવાનગી વગર પૂરી દીધેલ છે. હવે કોઈ પણ તળાવ જે હોય તે નો ડાઉટ છે કે કોઈના કોઈનું નામનું બોલતું હોય, એવું નથી કે તળાવ સરકારનું છે, કોઈ ખાનગી વ્યક્તિના નામે બી બોલતું હોય, પણ જે સત્તા પ્રકાર છે તે તો સરકારી જ રહેવાની છે. હવે આ લોકોએ કોઈ પણ સત્તા પ્રકાર ચેન્જ કર્યા વગર દસ્તાવેજોથી આમથી આમ કરેલા છે. અને મુખ્ય વસ્તુ એ છે કે સરકાર પાસેથી આ લોકો જોડે કેવી રીતે ગયું? મેન હેડિંગ તો સરકારનું છે. એટલે આ લોકોએ ખોટી રીતે જમીન પચાયેલી છે. હાલમાં આ જમીન ઉપર ટ્રકો અને રિક્ષાઓના ગોડાઉનો બનેલા છે. મહિને 2થી 2.5 લાખની સરકારની ઇન્કમ જતી રહેલી છે. અને આ લેન્ડ ગ્રેબિંગ કરવાનો મુખ્ય ઉદ્દેશ શું છે કે ખંડેરાવ તળાવની બાજુમાં મારું ઘર આવેલું છે. 2 ઇંચ જેવા વરસાદમાં મારા ઘરમાં તેમજ આજુબાજુની 4 કિલોમીટરની ત્રિજ્યામાં પાણી ભરાઈ જાય છે. જેથી અમે લેન્ડ ગ્રેબિંગ કરેલી છે કે તળાવને પુનઃજીવિત કરો અને આવા ભૂમાફિયાઓને જેલ કરો.